જોઈએ સમાચાર વિગતવાર તો કોરોના નવા પ્રકારો વિશે વાંચીએ છીએ અને સાંભળીએ પણ છીએ હવે ફરી એકવાર કોરોના વાયરસ જી એન ડોટ વનના નવા પ્રકારે કેરળમાં દસ્તક આપી છે ત્યારે ગુજરાતમાં પણ કોરોનાને પહોંચી વળવા તંત્ર એલર્ટ મોડમાં છે અમદાવાદમાં પણ સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને તૈયારી કરી દેવાઈ છે સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને સિવિલ હોસ્પિટલ અને કુલ એક બેડમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે સિવિલ હોસ્પિટલમાં વીસ લિટર ઓક્સિજન ટેન્ક ત્રણ લિટર ઓક્સિજન જનરેટ કરી શકે તેવા પ્લાન્ટ પણ તૈયાર કરાયા છે તો સિવિલ હોસ્પિટલમાં છસો પચાસથી વધુ ઓક્સિજન કન્સન્ટ્રેટર અને પાંચસોથી વધુ ફાયર જો વાત કરીએ તો ફાયર વેન્ટિલેટરની પણ તૈયારી કરાઈ છે સાથે જ બારસો બેડમાં તમામ બેડ ઓક્સિજન સાથે તૈયાર કરાયા છે તો વળી જૂની સિવિલમાં વીસ બેડ અને નવા ત્રીસ બેડ કોવિડ માટે આરક્ષિત કરાયા છે આપણે અહીંયા ખૂબ સારું વેક્સિનેશન થયેલું છે આપણા દરેકે દરેક વ્યક્તિ કોવિડ કેવી રીતે થાય કેવી રીતે એના પ્રિકોશન લેવા એનાથી બચવા માટે શું કરવું અને એનું સ્પ્રેડ થતાં અટકાવવા માટે શું કરવું એવી વારે વારે જે ગાઈડલાઇન્સ અને આપણે જે અનુભવથી શીખ્યા છીએ એને ફરીથી અમલમાં મૂકવાનો સમય આવી ગયો છે અત્યારે બિલકુલ ગભરાવાનું નથી પરંતુ સતર્કતા ડેફિનેટલી રાખવાની છે સિવિલ હોસ્પિટલની વાત કરીશ તો ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને આરોગ્ય વિભાગે જ્યારે આપણે સેકન્ડ પીકથી બહાર આવ્યા ત્યારથી માંડીને અત્યાર સુધી રેગ્યુલર બેસ પર મોક મોકડ્રીલના આદેશ આપી અને પ્રિપેડનેસ તૈયાર કરવા માટેનું હંમેશા કહેલું છે સિવિલની જો હું વાત કરીશ તો ઓક્સિજન બાબતની ડિસ્કશન કરીએ તો બે વીસ હજાર લિટરની ઓક્સિજન ટેન્ક છે આપણી પાસે પાંચ હજાર ત્રણસો લીટર ઓક્સિજન જનરેટ કરી શકે એવા ઓક્સિજન જનરેટર પ્લાન્ટ છે સાડી છસોથી વધારે ઓક્સિજન કન્સન્ટ્રેટર અવેલેબલ છે પાંચસોથી વધારે એન્ડ વેન્ટિલેટર છે આપણી પાસે બારસો બેડનો દરેકે દરેક બો બેડ છે એને ઓક્સિજન સાથે કનેક્ટ કરેલો છે એટલે કે ઓક્સિજન બેડ છે દવાઓની ઉપલબ્ધ થાય છે અને દરેકે દરેક હેલ્થકેર વર્કર ક્લાસ વનથી ક્લાસ ફોર સુધી આપણે જોઈશું તો એ બધાને રેગ્યુલર બેઝ ઉપર કોવિડના દર્દીની સારવાર માટેની ટ્રેનિંગ પણ આપવામાં આવેલી છે એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જોવા જઈએ તો સિવિલ હોસ્પિટલ સજ્જ છે અને તૈયાર છે અત્યારે હાલ જો દર્દી દાખલ થવાની પરિસ્થિતિમાં આવે તો આપણે એને દાખલ કરી શકીએ સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં ચોથામાણે ડી નાઇન આઇસોલેશન વોર્ડ છે ત્યાં વીસ બેડ આરક્ષિત રાખવામાં આવે છે અને જો એ બેડ ભરાશે તો બારસો બેડમાં પાંચમા મળે બીજા ત્રીસ બેડ અત્યારે આરક્ષિત રાખ્યા છે